વકીલનો દીકરો વકીલ થાય, ડૉક્ટરનો દીકરો ડૉક્ટર થાય, એન્જિનિયરનો દીકરો એન્જિનિયર થાય, પત્રકારનું સંતાન પત્રકાર થાય, નેતાનો પુત્ર નેતા થાય કે પુત્રી રાજનીતિમાં જાય, એમાં ખોટું જરાય નથી, જરાય ખોટું નથી. કેમ ન જાય? નેતાના દીકરાને અધિક કે દીકરીને અધિકાર હોય જ રાજનીતિમાં આવવાનો. પણ પણ ત્યારે બોલવું પડે છે કે જ્યારે નેતા જેને જનતાએ આપેલી ગાદી છે એને સીધી દીકરાને સુપ્રત કરતા હોય ને એવા કૃત્યો કરે, અને ત્યારે બોલવું પડે છે. બે દ્રશ્યો તમને બતાવીશ, પણ કેમ બતાવી રહ્યો છે એ પણ કહી દઉં. ક્યારેક ડૉક્ટરનો દીકરો ડૉક્ટર થાય, પણ ભણ્યા વગર તો ડૉક્ટર ના થાય ને. બાપા ડૉક્ટર છે એટલે ઓપરેશન થિયેટરમાં બાપા હાજર ના હોય, પિતા હાજર ના હોય એટલે ઓપરેશન કરવા તો ના લાગે ને. તો નેતાના દીકરાએ પણ જો એ નેતા જનપ્રતિનિધિ છે તો એની ભૂમિકામાં તો ન જ આવવું જોઈએ ને ભાઈ, અને એટલે બોલવું પડે છે. બે દ્રશ્યો બતાવીશ, બે દ્રશ્યો. અત્યાર સુધી સરપંચ પતિ સાંભળતા હતા, સરપંચ પત્નીની જગ્યાએ પતિ કામ કરતા હોય એવું સાંભળતા હતા, પણ આજે બે અલગ અલગ ધારાસભ્યો, એમના દીકરા, એમના પિતાશ્રી કોઈ કારણોવશ સરકારી કાર્યક્રમોમાં નથી જઈ શકતા ઉદ્ઘાટન કરવા કે લોકાર્પણ કરવા કે ખાતમુહૂર્ત કરવા, તો એમના સંતાનો કેવી રીતે જાય છે ને એ જોજો તમે. અદ્ભુત છે મારા ગુજરાતની આ રાજનીતિ, અદ્ભુત છે આ નેતાઓ, અદ્ભુત. શીખવાડો ને ભાઈ, પોલિટિકલ સાયન્સ ભણવા મોકલો તમારા સંતાનોને, પછી રિબીનો કપાવો, જનતાની વચ્ચે એકવાર ફોર્મ તો ભરાવડાવો, તાલુકા પંચાયતનો સભ્ય બનાવડાવો, પછી ધારાસભ્યની જગ્યાએ રિબિન કપાવડાવજો. પહેલો કિસ્સો આણંદનો છે. આણંદના સૈયદપુરા ગામમાં ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, એમના પુત્ર છે હર્ષદભાઈ પરમાર. એમનો વિડીયો, એમના ફોટા જોજો, એમના ફોટા જોજો. પહેલાં આણંદના તસવીરો જોજો, ફોટા જોજો. મારી ટીમને કહીશ પહેલાં આપણે પ્લે કરીશું. આ હર્ષદભાઈ પરમારે જે સોશિયલ મીડિયા ઉપર લખ્યું છે એ પણ જો ને એમનો ફોટો જુઓ. અહીંયા નંદ ઘરનું ઉદ્ઘાટન હતું, ધારાસભ્ય શ્રી ગેરહાજર હતા, એમના સ્થાને એમના સુપુત્ર આપ જોઈ શકો છો રિબન રિબિન કાપતા રિબિન કાપતા ધારાસભ્યશ્રીના સ્થાને રિબિન કાપવા માટે એમના પુત્ર પહોંચ્યા. હવે મને એ જ આ જુઓ, લખ્યું પાછું, આ લખો લખવાનું પાછું સત્તર ચારનું સોશિયલ મીડિયા ઉપર મૂકવાનું. સામાન્ય વ્યક્તિ કે જેને મત આપ્યો છે કોને? તો ગોવિંદભાઈને. ગોવિંદભાઈ કોણ? તો કમળવાળા, ભાજપવાળા, એમને મત આપ્યો. પણ ઉદ્ઘાટન માટે બી કોને બોલાવ્યો? ગોવિંદભાઈને. પત્રિકા છપાય, કાર્ડ છપાય, કંઈ પણ છપાય તો શું થાય કે ગોવિંદભાઈ. પણ આ વિડીયો બી જુઓ, વિડીયો જુઓ તમે તાર ધારાસભ્યશ્રીના પુત્ર રિબિન કાપી રહ્યા છે નંદઘરની, જોઈ લો. અમે એમને પૂછ્યું ગોવિંદભાઈને, ગોવિંદભાઈએ શું કહ્યું એ પણ સાંભળી લો. એમનો વ્યૂ જાણવો જોઈએ, આપણી ફરજમાં આવો ભાઈ, આપણી ફરજમાં, આપણે તો આપણી ફરજ ના ચૂકાય, ના ના ચૂકાય. એટલે જ એમને પૂછ્યું, એમને શું કહ્યું એ સાંભળી લો.
એનું લોકાર્પણ હતું, મને આમંત્રણ હતું, મારી તબિયત સારી નથી તો મારા દીકરાને કાર્યકરો કે તમે ના તમારા દીકરાને મોકલજો. તો મારો દીકરો ગામનો સરપંચ છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરે છે, એટલે કાર્યકરો જોડે તો સાથે ગયા છે, એટલે પટ્ટી કાપવા મારા જોડે ઊભો રહ્યો છે. એમાં કંઈ બીજું એણે પોતાની રીતે કયું કામ કર્યું નથી, એટલે પાર્ટીનું કામ કર્યું છે. અને પાર્ટીમાં જ્યારે જ્યારે મારી તબિયત સારી નહીં હોતી ત્યારે મારા દીકરાને કામ કરવા મોકલું છું. આમાં તો ખોટું તો કયું છે નહીં. દીકરો કરે કે દીકરાનો બાપ કરે, હું ધારાસભ્ય છું, હું ના જઈ શકું તો મારા બદલામાં મારો દીકરો પણ જઈ શકે છે, એમાં કોઈ ખોટી કશું કામ કરવું નથી.
અદ્ભુત છે. ભગવાન શ્રીરામની પાદુકા મૂકી અને ભરતે રાજ કર્યું તો જાણીતું, એ તો જાણીતું, પણ અહીંયા મત તો ગોવિંદભાઈ તમને આપ્યા હતા બધા લોકોએ, તમારા દીકરાને ક્યાં ઓળખતા હતા? અને બીજું, આ પાર્ટીનું કમલમ થોડું હતું, નંદઘર હતું. અને તમે કહો કે જોડે ઊભા રહ્યા છે, ભાઈ ફૂલ સ્ક્રીન દ્રશ્યો બી બતાવો. ગોવિંદભાઈ કદાચ વિડીયો ના જોવો હતો, ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો. એ ઉદ્ઘાટનની રિબિન કાપતા રિબિન કાપતા દ્રશ્યો જોજો. ગોવિંદભાઈના સ્થાને એમના સુપુત્ર જે રિબિન કાપી, મારી ટીમને કહીશ કે વિડીયો પ્લે કરીશું, હમણાં જ જોયો આપણે એ વિડીયો જોજો, આની અંદર જ દેખાશે. આ જુઓ, રિબિન કોના હાથમાં? તો એમના સુપુત્રના હાથમાં. અને એમ કે બાજુમાં ઊભો હશે ખાલી. ગોવિંદભાઈ, થોડીક તો અમને સમજ પડવા લાગી, તમારા જેવા વડીલ મિત્રો રાજનેતાઓ જોડે ઉઠક બેઠક કરી એટલે એમને ખબર પડવા લાગી રિબિન કાપા કોણ, જોડે કોણ ઊભું રહે, અને ધારાસભ્ય હું છું એટલે મારો દીકરો જાય. અને બીજું, આ પહેલી વાર ગોવિંદભાઈ નહીં થયું, આપ એટલા તો સાચા છો, તમારી પ્રમાણિકતાને સલામ કે તમે સ્પષ્ટ કહ્યું તમારી ગેરહાજરીમાં ઘણીવાર જાય છે, અનેકના જતા હશે, તમે સાચા ભાવે તમે કહી દીધું, કારણ કે તમારા પુત્રના બીજા બધા પણ ફોટા છે એમના સોશિયલ મીડિયા પર. ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ ઉમરેઠના સિલી ગામે આંગણવાડીનું લોકાર્પણ જુઓ, એમના હાથે જ, એમના હાથે જ જુઓ. માત્ર આંગણવાડી જ નહીં, આઠ જાન્યુઆરી એટલે કે ચાર મહિના પહેલાં ઉમરેઠ વિધાનસભા વિસ્તારના રતનપુર, અમિતપુરા ચોકડી, નવાપુરા સુધીના રોડનું નવીનીકરણનું ખાતમુહૂર્ત. આ તો ધારાસભ્યની ગ્રાન્ટ હોય. અદ્ભુત છે ભાઈ આ તો બધું. હવે અલગ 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 દુનિયાભરના કાર્યક્રમો છે, એમાં નથી પડતો. આ એકલા થોડા છે, બીજા ધારાસભ્ય પણ છે ભાજપના, અને તો વિધાનસભાના નાયક દંડક છે રમણભાઈ સોલંકી સાહેબ. આણંદના કોઠિયા કોઠિયાડ નાની શેરડી શાળાના સાત ઓરડાનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ. હવે તમે ફોટા જોજો, આ કાર્ડ જોઈ લો, આમંત્રણ કાર્ડ. આમંત્રણ કાર્ડ સમારોહના અધ્યક્ષ શ્રી આપણા રમણભાઈ સાહેબ, નાયબ મુખ્ય દંડક શ્રી. હવે ફોટા જોજો, ફોટા જોજો. એમના સ્થાને કોણ ગયું ખાતમુહૂર્તમાં? સાત ઓરડાનું આ ખાતમુહૂર્ત શાળાનું, એમના સ્થાને કોણ ગયું? તસવીરો પણ જોજો અને વિડીયો હોય તો વિડીયો પણ જોજો.
ખેર, તસવીર કે વિડીયો પણ હશે, મારી ટીમને કહીશ કે એ પણ જોજો અને મારી ટીમને કહીશ ત્યાં સુધી પ્લે પણ કરાવશે. પણ રમણભાઈને અમે પૂછ્યું કે ભાઈ કેમ આવું, તો રમણભાઈએ શું કહ્યું એ પણ સાંભળી લો. નાયબ દંડક છે આપણા વિધાનસભાના નાયબ દંડક.
કાર્યક્રમમાં ઉપસ્થિત નતા જવા મોકલ્યો, પણ એ કાર્યક્રમમાં ભોજનનું ને એ બધું સામાન બધા ભેગા થઈને ગામના આગેવાનોએ આ કાર્યક્રમ બનાવ્યો હતો અને કોઈ સરકાર દ્વારા કોઈ વિધિવત બી કાર્યક્રમ નહોતો. પરંતુ ખરેખર તો આજે ખાતમુહૂર્ત થયું એમાં તમે જોશો તો જે જમીન જેને દાતા છે એ દાતાએ જ કર્યું છે ખાતમુહૂર્ત. જે મૂળ જમીન જેને આપી છે શાળાના મોરડા બના એના દ્વારા જ થયું છે. પણ આ બધા સાથે બેઠા હતા અને તમે બધા ફોટામાં જોશો તો બી ખબર પડશે કે આઠ દસ જણ બધા સાથે બેઠા હતા. એ પૈકી મારો દીકરો પણ ત્યાં જોડે બેઠો હતો, પણ એણે આખી વિધિ કરી છે એવો કોઈ વિષય નથી. કદાચ કોઈ કઈ ગામમાંથી એવું કે ધારાસભ્ય દીકરો છે એટલે જોડે બેસાડો, એ જોડે બેઠો છું, કોઈ એનું સિંગલ નથી કે કોઈ એક વ્યક્તિએ નથી કે એવું કંઈ કર્યું નથી.
અદ્ભુત છે, અદ્ભુત, અદ્ભુત છે મારા ગુજરાતની લોકશાહી, મારા ગુજરાતની લોકશાહી. અને બે ધારાસભ્યો મારી સાથે જોડાયા છે, ડૉક્ટર કિરીટભાઈ ધારાસભ્યો જોડાયા છે અને ધવલસિંહ ઝાલા ધારાસભ્ય બહારના જો. ધવલસિંહભાઈ, તમારાથી શરૂઆત કરી લો. આ તમારા બધાના દીકરાઓની અવાજ છે ને, એક અધ્યક્ષશ્રીને કહી અને એક યાદી બનાવડાવજો, ધારાસભ્યના સંતાનોની યાદી બનાવડાવજો. કાલ ઉઠીને ધવલસિંહભાઈ તમારી જોડે એ જ વિધાનસભા ગૃહ ચડતા તમે ઓળખો નહીં, ચલો ત્યાં ના ઓળખો, પણ ગૃહમાં બાજુમાં આવીને બેસે તમે ના ઓળખો. આ તો ઉદ્ઘાટન સુધી રહ્યા, કાલ ઉઠીને ગૃહમાં બેસશે કે હું બીમાર હતો એટલે મારી જગ્યાએ મારો દીકરો આવ્યો. આ પેપરમાં છોકરો ડમી આપે, આ બધું જાણતા હતા, આ ઉદ્ઘાટનમાં ડમી આવવા લાગ્યા. બોસ, રેકોર્ડ સ્થાપિત કરવાના તમે ધારાસભ્યો. અને ગ્રાન્ટ તમારા નામથી ફળવા ને, તમારા સંતાનના નામથી તો ના ફળવા ને સાહેબ. ધવલસિંહભાઈ, સંતાનના નામથી જ ના ફળવા ને. અને કાર્ડમાં નામ તમારું કેમ છપાય? માનનીય લખાય ને, માનનીય ધારાસભ્યશ્રી, આટલા માટે કમસે કમ થોડીક તો હોય કે ના હોય સાહેબ, હોય ને. પેલું પિક્ચર તું નહીં તો તારી ફોટો કોપી પણ ચાલશે, હજી એમાં તું નહીં તો બીજા માટે રાખો ને, હું નહીં તો મારો દીકરો પણ ચાલશે. અદ્ભુત છે સાહેબ, અદ્ભુત. આ બધા સંસ્કાર શીખ્યા ક્યાંથી ધારાસભ્યો?
હા, પહેલાં તો શું છે, આમાં હું એક વાત સાથે એટલો બી વિચારું છું કે આમાં ક્યાંક નબળી વાત કરીએ તો નબળી વાત લોકલ લોકો કહેવાય કે જે મતદારો છે એ મતદારોએ ખરેખર આ બધી વસ્તુમાં જાગૃતતા લાવવાની જરૂર છે. સારી વાત છે કે એબીપી અસ્મિતાએ ધ્યાન દોર્યું ને બીજા ધારાસભ્યો પણ હવે ધ્યાન રાખશે કે આવી ભૂલ ભૂલમાં પણ ક્યારેય ક્યાંય નહીં કરે. એમાં અમે પણ ખાસ આવી ગયા. પણ રોનકભાઈ, આપની વાત સાચી છે.
સાથે હું એવું નથી કહેતો કે ભાઈ બંને ધારાસભ્યો ખોટા છે, ક્યાંક કોઈક મહદઅંશે એમની ભૂલ પણ હોઈ શકે અને હું મહદઅંશે એવું પણ માનું છું કે એમને એવો વિચાર કર્યો કે મારા પછી મારો પુત્ર ધારાસભ્ય બને અને એ અનુસહીએ પબ્લિક વચ્ચે જાય, એટલે એવું ઘણી વાત એવું થાય કે પોતેની તબિયત સારી ના હોય ને નાદુરસ્ત તબિયતના કારણે ઘણા આગ્રહ કરતા હોય ગ્રામજનો કે તમારા પુત્રને મોકલો, એ પણ આવશે તો પણ ચાલશે સાહેબ, તમે ભલે તમારી તબિયત સારી ના હોય, એવું પણ બનતું હોય છે ઘણી જગ્યા ઉપર. પરંતુ આપણે ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે. મારા બંને ધારાસભ્ય મિત્રોની ભૂલ હોઈ શકે છે, હું માનું છું, પરંતુ કાળજી રાખવી જોઈએ. આવી રીતના આપણે કોઈ આપણા દીકરાને મોકલીને ઉદ્ઘાટન ના કરવું જોઈએ એવું હું ચોક્કસપણેથી પણ માનું છું. સાથે કોઈક એવા સંજોગો ઊભા થયા હોઈ શકે કે જેના કારણે ધારાસભ્યએ આ કામ કરવું પડ્યું હોય. બાકી ધારાસભ્યો બંને ધારાસભ્યો હું માનું છું કે બંને અનુભવી છે, મારા કરતાં પણ સિનિયર છે બંને ધારાસભ્યો, એટલે એવી ભૂલ કરે એવું હું માનતો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક એવા સંજોગોની અંદર એમને એ પગલું ભરવું પડ્યું હશે અને એવા સંજોગોની અંદર એમને ત્યાં મોકલવું પડશે. ક્યાંક પ્રજાનો આગ્રહ પણ હોઈ શકે છે, હું આ ઉપરાણું નથી કહેતો, પરંતુ પ્રજાનો ભલે આગ્રહ હોય, પરંતુ આપણા પછીની કેડર હોય, કોઈ તાલુકા પંચાયતનો પ્રમુખ હોય, કાં તો કોઈક એવો આગેવાન હોય, જિલ્લા સદસ્ય હોય, તાલુકા સદસ્ય હોય, એવા સાથે આપણે જો એને ઉદ્ઘાટન કરાવીએ, ભલે આપણો સુપુત્રની હાજરી હોય, આપણે ના જઈ શકીએ તો એને હાજર રાખવો એનો વાંધો નથી, પરંતુ એને બાજુમાં ઊભા રાખીને જિલ્લા સદસ્યોના હાથે આપણે ઉદ્ઘાટન કરાવીએ એવું હું ચોક્કસથી માનું છું કે જિલ્લા તાલુકા કે એવું ચૂંટાયેલી પાંખ હોય, કાં તો ગામનો સિનિયર કોઈ આગેવાન હોય, એવા કોઈ વ્યક્તિના હાથ ઉપર કોઈ ખાતમુહૂર્ત કે એવું કરાવીએ તો એને પણ આનંદ આવતો હોય છે અને એ કરીએ તો હું વધારે એને હું સારું માનું છું.
જી. પણ ધવલસિંહભાઈ, જો પહેલાં પહેલું તમે કોઈ ભૂલ કરે એવા નથી, તમે સાચું કહો છો, આ ભૂલ નથી. અને બીજું, છોકરાને લોન્ચ કરવા માટે લોન્ચિંગ પેડ નથી મારું વિધાનસભા. અમે લાઈનો એટલે નહીં લગાવતા કોઈ એના દીકરાને લોન્ચ કરે. આપો ટ્રેનિંગ, બનાવો સરપંચ, સભ્ય, તાલુકા, જિલ્લા, કોઈ તકલીફ નથી. નેતાનો દીકરો નેતા બને જ, એના લોહીમાં ગુણધર્મ આવે, એમાં કોઈ ડાઉટ નથી, કોઈ ડાઉટ નથી. પણ તમે જો અમારા ઉપર અખતરા કરવાના હોય સાહેબ, તમે બીમાર છો તો બીજા ભાઈ તમારો દીકરો જાય કાર્યકર્તા તરીકે, અને આ પક્ષનું કાર્યાલય થોડું છે, નંદઘર બને, શાળાના ઓરડાનું બને, અને પછી આપણે એમ કહીએ કે ભોજન દાતા બાતા, તો અમે એવા મૂરખ તો નથી સાહેબ. જનતા હવે શીખી તો ગઈ. અને તમે કહો ગામવાળાનો આગ્રહ બાગ્રહ, એમને ગામવાળાએ કોઈ લખીને આપેલું છે? આખો આખું લખીને આપી દીધેલું, પાર્ટી લખીને આપી દીધી કે તમારું આ?
ના, એવું તો કોઈ કોઈની જાગીરી તો કોઈ જગ્યા પર છે નહીં. હું આજે ધારાસભ્ય છું, કાલે આજ પ્રજા મને ઊંચો કરીને ક્યાંય ફેંકી બી દે, એમાં કોઈ બેમત નથી. હું એમ વિચારું કે મારો સંતાન ફરી ધારાસભ્ય બને એવું જરૂરી પણ નથી, કારણ કે આ ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે, ક્યારે એ એવું વિચાર શક્તિ સાથે નથી, એ કાર્યકર્તાને જ આગળ લઈ જવાની વાત કરતી હોય છે.
જી
એટલે ક્યાંક આપણા મનમાં બી આ વિચાર હોય તો આપણે એને કાઢી નાખવો જોઈએ. હા, સ્વ ચોક્કસથી હું એવું માનું છું કે આપણો દીકરો એ પ્રકારની કામગીરી કરતો હોય ને પ્રજા ઈચ્છતી હોય કે ભાઈ આ તરીકે, જેમ કે ધારો કે હું ધારાસભ્ય તરીકે મને ટિકિટ નથી મળી, બરાબર, ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ ના આપી, તો હું અપક્ષ તરીકે ઇલેક્શન લડ્યો અને મને પ્રજાએ સ્વીકાર્યો, તો એ સ્વાભાવિક છે કે એ એ આપણે કેળવવું પડે કે ભાઈ આપણને પ્રજા સ્વીકારવી જોઈએ. ક્યાંક અજાણતા ભૂલ કોકનાથી થતી હોય છે, હું એવું માનું છું, પરંતુ આ બંને મારા સિનિયર આગેવાનો છે, બંને જણા આવી ભૂલ કરે એવું નથી, પરંતુ ક્યાંક એમની જે સ્પષ્ટીકરણ આપણે સાંભળીએ છીએ ક્યાંક એમનો થોડો બચાવ પણ કર્યો છે અને ક્યાંક એ મહદઅંશે થોડા સાચા પણ હોઈ શકે છે.
જી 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 કંઈ નહીં, હવે હવે સાચા નહીં, હવે તો આપણે પહોંચી જઈશું કેમેરો લઈને. ધારાસભ્યશ્રીના સંતાન આવતા હોય, સુપુત્ર, તો એ તો લાઈવ કરવું જોઈએ, લાઈવ કરવું જોઈએ ને. આ કિરીટભાઈના સુપુત્ર પણ ગયા હતા. કિરીટભાઈ, તમે ટ્રેનિંગ તો ચાલુ કરાવડાવી તમારા દીકરાની, પણ પેલા પાટણમાં યુનિવર્સિટીના પ્રોટેસ્ટથી કરાવડાવી. અને તમારા કેસમાં ભૂલ એટલે નહીં થાય કે આ ભાજપનું શાસનમાં ભાગ્યે જ કોકવાર તમને મોકો મળતો છે ઉદ્ઘાટન કરવાનો, તમને જ ભાગ્ય મળતો, તમે તમારા સંતાનને ક્યાંથી આપવાના એ મોકો? આ સ્થિતિ છે. આ બધું છે શું મને સમજાવી દો, રાજનીતિ શીખવાડ દો.
રોનકભાઈ, તમને રાજનીતિ શીખવાડવાની કોઈ જરૂર નથી. તમે રાજનીતિની અંદર સક્ષમ છો, એટલે મારે તમને કંઈ શીખવાડવાનું ના હોય. તમે લોકોને ઘણું બધું શીખવાડી શકો એવા છો. અને તમે મારા દીકરાની વાત કરી રોનકભાઈ, એ અમે કોઈ ઉદ્ઘાટનમાં નહોતા ગયા, અમે આંદોલન માટે ગયા હતા, સત્યની લડાઈ માટે ગયા હતા. અને તમે કહ્યું જય હો પિક્ચર, હું તું નહીં તો તારો ફોટો પણ ચાલશે, એ આ ભારતીય જનતા પાર્ટીએ સિદ્ધ કરી બતાવ્યું છે. અને તમે સંસ્કારની વાત કરી રોનકભાઈ, આ સંસ્કાર ધારાસભ્યોના કોંગ્રેસ પાર્ટીના નથી. જો એ સંસ્કાર કોંગ્રેસ પાર્ટીએ આપ્યા હોત રોનકભાઈ, તો સરદાર પટેલ અને ગાંધીજીના વારસદારો આજે દેશની અંદર ઉચ્ચ હોદ્દા ઉપર હોત કે ગુજરાતની અંદર ઉચ્ચ હોદ્દા ઉપર હોત. પરંતુ આજે એમને કોઈ ઓળખતું પણ નથી. એમને કોઈ દિવસ સરદાર પટેલે કહ્યું હતું કે એમના કોઈ વારસદારે કે તમારે દિલ્હી પણ આવવાનું નથી. એટલે આ બાબત રોનકભાઈ, કોઈ પણ ધારાસભ્ય હોય, ધારાસભ્યના અધિકારો આપેલા હોય છે, સેન્ટ્રલ વિજિલન્સ કમિશન હોય કે જીએડી હોય કે પ્રોટોકોલ હોય, એના ધારાસભ્યના પ્રોટોકોલ હોય છે.
જી
એટલે શું અધિકારીઓએ ધારાસભ્ય ના જાય તો એના દીકરાને પ્રોટોકોલ આપવાનો, એને ઊભા થઈને ધારાસભ્યના દીકરાને સલામ ભરવાની, આ બાબત કોઈ પણ રીતે યોગ્ય નથી. અને કદાચ ભૂલથી આવી ભૂલ થઈ હોય તો આ તમે બહુ એક માર્ગદર્શન આપ્યું છે કે ભવિષ્યની અંદર કોઈ ધારાસભ્ય આવી ભૂલ કરશે નહીં.
જી
અને એટલા માટે જો બહુ પ્રેમ હોય, ધવલસિંહે કહ્યું કે ભાજપ પ્રત્યે બહુ પ્રેમ આવી ગયો, તો કોઈ પણ ધારાસભ્યને બહુ એના દીકરા પાસે કે એના દીકરી પાસે આવું ઉદ્ઘાટન કરાવવાનો કે રિબિન કપાવવાનો બહુ શોખ હોય તો એમને રાજીનામું આપવું જોઈએ અને પ્રજા સમક્ષ આવવું જોઈએ.
જી
પ્રજા સમક્ષ આવી એમને એમને ધારાસભ્ય બનાવવા જોઈએ, સંસદ સભ્ય બનાવવા જોઈએ, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવવા જોઈએ, તો એમને એમને જે રિબિન કાપવાનું સ્વપ્ન છે એ એ પૂરું થઈ શકે રોનકભાઈ.
જી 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 પણ
પરંતુ આ મોરલી પણ યોગ્ય નથી, કાયદાકીય રીતે પણ યોગ્ય નથી.
ડૉક્ટર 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 સાંભળો ને, ઓ ડૉક્ટર, આપે જે વાત કરી સરદાર સાહેબની ગાંધીની વાત સાચી, આપે આપે વાત સાચી કરી, પણ નહેરુના પરિવારના અત્યારે ઉચ્ચ પોઝિશન ઉપર છે, એટલે વંશવાદની વાતમાં આપણે ના પડીએ તો સારું.
કોઈ પણ ધારાસભ્ય, બોલો બોલો રોનકભાઈ, બોલો, હા બોલો બોલો.
અને એમાં હું પડવા નહીં માગતો. અને જે ગોવિંદભાઈ ખરા ને, એમના તો અમિતભાઈ જોડેના દુનિયાભરની એક એક ચૂંટણીના ફોટા છે મારી જોડે, એક એક ચૂંટણી, પણ હાલ ભાજપના ધારાસભ્ય છે. અને ધવલસિંહ હસતા જો હસવા લાગે એટલે આ રીતે જાણે. જો ધવલસિંહજી, એક ઉદ્ઘાટન નહીં અને તમે કોણ બાજુમાં ઉભા રહીને રીબીના જે ભાઈ કાપતા હતા, અદ્ભુત સંસ્કાર છે સાહેબ, ખરેખર ખરેખર કહું છું. આપણે વિધાનસભાના અધ્યક્ષશ્રીને કહી અને એક આખી સેકન્ડ કેડર તૈયાર તો કરો, ઉદ્ઘાટન કરે તો એ પ્રોટોકોલ શીખવાડી, એવું બધું કંઈક તો ગોઠવો.
કદાચ ટ્રેનિંગ ટ્રેનિંગ હું એવું માનું છું, કદાચ ટ્રેનિંગ આપવા માટે આ કામ કર્યું હશે કે ભાઈ એમની એક છબી ઊભી થાય.
જી જી
કિરીટભાઈ તો હમણાં એમ કહેતા હતા કે કોંગ્રેસવાળામાં આવું ક્યારે હોય ના ના હોય, કે ભાઈ આપણે એમાં જ કિરીટભાઈ આપણે એમાંય આયેલા, અમે એમાંય અનુભવ કરેલા છે. એટલે ભૂતકાળમાં ઘણા બધા હમણાં રોનકભાઈએ વાત કરી એમ ઘણા બધા રીબીનો કાપી છે ભૂતકાળમાં, એટલે આપણે એની ચિંતા ના કરીએ. પરંતુ ક્યાંક ભૂલ હશે તો ભૂલ સુધારવી જોઈએ ને. આ એબીપી અસ્મિતાના માધ્યમથી તમામ ધારાસભ્યો નહીં પરંતુ તમામ અધિકારીઓ પણ એની સાથે સાથે શીખ્યા હશે. કોઈ તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય નાના મોટા ખાતમુહૂર્ત કરવા જતો હશે કે કોઈ પણ પ્રકારનું હશે તો સો ટકા સાવચેતી રાખશે. આના ઉપરથી ચોક્કસથી હું એબીપી અસ્મિતાને પણ હું ધન્યતા, રોનકભાઈ આપને પણ હું તો બોલીશ ઉપર આ બતાવવા બદલ હું આપને પણ અભિનંદન પાઠવું છું કે ખરેખર અમારી પણ આંખો ખોલવાનું કામ આપ આપના થકી ઘણી બધી વાતોમાં થતું હોય છે.
જી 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 ધવલસિંહભાઈ, જો હવે તમે પોઝિટિવ વાત કરો છો ને, તો એક મિત્ર ભાવે એક સૂચન પણ કરી દઉં, અને તમને બહુ ધારાસભ્યો મળતા હશે, એમને કહેજો છે ને, પેલી ધારાસભ્યવાળી પ્લેટ ખરી ને એ ખુલ્લી રાખીને એમના સંતાનો ના આપો પાછા. આ પણ તો કરે છે, કરે છે ને, કેટલા પ્રમાણમાં થાય મને કહો, કેટલા? આ ફોકા ફોજદારી નથી તો છે શું?
રોનકભાઈ, હવે એક વાત આમાં હું થોડોક એ બાબતમાં હું થોડીક વાત એવી કરું રોનકભાઈ સ્વાભાવિક છે કે રોનકભાઈ, આપણે ધારાસભ્ય હોય અને પરિવારની સાથે પરિવારને પણ એવું હોય કે હું ફેમિલી તરીકે ક્યાંક જતા હોય ને ક્યાંક ડિસ્ટર્બન્સ થતું હોય તો સ્વાભાવિક એ લોકો આપણી ગાડી ઉપર એમએલએની પ્લેટ હોય ને એ જ ગાડીમાં એ બેસીને જતા હોય છે. એવું નથી હોતું કે એમ ધારો કે મારી પાસે બે ગાડી છે તો હું વારા પરથી વારા એક ગાડીનો યુઝ કરતો એટલે પ્લેટ લાગેલી ને લાગેલી હોય, ડ્રાઈવર લઈને જાય ને ફેમિલી અંદર બેઠેલું હોય. એટલે હા, જે લોકો એનો મિસયુઝ કરે છે, જેના સુપુત્ર કે જેના સંતાનો મિસયુઝ કરે છે એનો, એ ચોક્કસથી ના આવવું જોઈએ.
જી
એ વાત સાથે હું એટલો જ રોનકભાઈ સંમત પણ છું સાથે સાથે, કારણ કે તમે એના રોપ મારો ને કોઈને દાદાગીરી કરો અને એ ધંધા આપણાથી ના થાય.
ધવલસિંહભાઈ, ધવલસિંહભાઈ પણ પ્લેટ સાંભળી લો, હું તમને કહું નહીં ધવલસિંહભાઈ, ધવલસિંહભાઈ તમે કોણ માની લીધું પ્લેટ હોય બે ગાડીની, અત્યારના ધારાસભ્યની તો ચાર ચાર ગાડી હોય, ચાર ચાર હોય, ચારે ચાર બંગડીવાળી હોય, એટલે ચાર પ્લેટ બને.
જી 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 જી
પણ ખુલ્લી પ્લેટ હોય તો પરિવાર એકલું જતું હોય તો પ્લેટ નીચે મૂકી દેવાય ને.
હા,
અને પ્રમાણિકતાથી દિલ ઉપર હાથ મૂકીને કહેજો, બ્રેક લાગે ને ભૂલથી પ્લેટ નીચે પડી જાય તો ફરીથી એમના સુપુત્ર પાછી ગોઠવા છે કે નહીં ગોઠવતા? આગળ ગોઠવા ને વટ મારવા, આ પણ તો ખોટું છે ને સાહેબ.
એ તો રોનકભાઈ આ એક જ એક આ એક ધારાસભ્યની એકલી જ વાત નથી, આ તમામ જગ્યા પર આવું હોય છે.
બધાની છે, પણ આ તો શરૂ.
કોઈ પોલીસની ગાડી પર નંબર પ્લેટ લાગેલી હોય તો એના સુપુત્ર પણ બધે બધા તમામ જગ્યા પર આ છે.
જી
આના માટે ચોક્કસથી કાં તો એક પ્રકારનો એક નિયમ કમ્પલસરી એવો થાય તો જેનાથી આ બધી વસ્તુનો ઉપયોગ ઓછો થાય.
જી જી
એકસો બ્યાસી ધારાસભ્યોમાં પૂર્વ ધારાસભ્યો પણ એમએલએ ગુજરાત લખેલી આજે પણ છે, એમએલએ સાંસદ લખેલી આજે પણ છે. પોલીસ રિટાયર થઈ ગયો હોય, આર્મી કોઈ રિટાયર થઈ ગયો હોય તો આજે આર્મીની પ્લેટ મારેલી છે, પોલીસની પ્લેટ આજે મારીને રાખતા હોય છે.
જી જી બરાબર.
એવું ક્યાંક બનતું હોય છે, પરંતુ તમામ લોકો લગાવીને ફરે છે એ વાત સાથે હું થોડોક સંમત ઓછો છું.
જી જી ના, આ તો એટલે કહેવું પડે ધવલસિંહભાઈ કે તમે બધા આઇકોનિક ફેસ, એટલે પાછું પેલું પૂર્વ ખરું ને, એક્સ નાના અક્ષરથી લખે.
જી
કિરીટભાઈ બહુ હસતા હતા. કિરીટભાઈ છેલ્લે અંતમાં મોરલ ઓફ the story, હવે જ્યારે પણ બધા ધારાસભ્ય મિત્ર મળે ને એટલે કમસે કમ કહેજો કે ઉદ્ઘાટન કરવા તમે જાતે જ હજો, જાતે જ હજો, બીજા બધા વ્યવહારમાં બરાબર દીકરાનો આગળ કરજો તમે તાર, કરે કેમ ના કરે, કરે આગળ કરજો. નેતા તો બનવો જ જોઈએ, નેતૃત્વ તો હોય જ, લોહીમાં આવે નેતૃત્વ, પણ કમસે કમ ઉદ્ઘાટનને ખાતમુહૂર્ત કરવા કે ભાઈ આરું ખૂંચા થોડું આપણને. અને અમને અમને ખૂંચા ક્યાં ખબર છે? પેલા વિઝ્યુઅલ આવે ને કે ભાઈ આ ઉમરેઠમાંથી ફલાણા ફલાણાનું ઉદ્ઘાટન થયું, તો અમે અંદર ધારાસભ્યને શોધીએ. પછી અમે અમારા રિપોર્ટરને કહીએ ભાઈ તો આ ખોટા દ્રશ્યો લઈને આવ્યો, એટલે અમે ખોટા પડીએ છીએ. પણ પછી ખબર પડે ભાઈ આ તો પ્રેક્ટિસ થઈ ગઈ. એટલે કમસે કમ તમને મળે ને કિરીટભાઈ તો કહેજો ખરા.
ના ના, ચોક્કસ ચોક્કસ રોનકભાઈ, તમે અમે કહ્યું કે તમે આ બધાને એક માર્ગદર્શન પૂરું પાડ્યું છે, અમે કહીશું. પરંતુ ધારાસભ્યોને આવા ઘણો બધો પ્રેમ હોય, સામાજિક પ્રસંગોની અંદર, ધાર્મિક પ્રસંગોની અંદર પોતાના દીકરાને મોકલવો જોઈએ.
જી જી
એમાંથી પણ એના સામાજિક કે ધાર્મિક સંબંધો, એના કાર્યકરો સાથેના સંબંધો એ એ એ વધે છે.
સાચું.
પરંતુ આવા સરકારી કાર્યક્રમોની અંદર પોતાના દીકરા કે દીકરીને આ રીતે રિબિન કપાવી કે સ્ટેજ ઉપર બેસાડવા એ યોગ્ય બાબત નથી.
જી જી નથી.
અને રોનકભાઈ, તમે જે પ્લેટની વાત કરી એ એ પણ હું સારી રીતે જાણું છું. ઘણા ધારાસભ્યો અમારા જેવા પણ હોય છે કે સંબંધની અંદર પ્લેટનો ગાડીની અંદર ઉપયોગ થતો હોય છે, પણ એ આ હવે રોનકભાઈ એ સર્વસામાન્ય બની ગયું છે.
જી જી જી
એના એના એનાથી કઈ લાભો, ધવલભાઈએ કહ્યું કે એનાથી કોઈ ઘેર ગેરફાયદો થતો હોય કે મિસયુઝ થતો હોય તો એને રોકવા જોઈએ, પણ એના પરિવારના સભ્યો સાથે કદાચ આ પ્લેટ લઈને જતા હોય તો એમાં હું માનું છું કે ખોટું પણ નથી અને એ ધારાસભ્યની જવાબદારી બને છે.
જી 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 બિલકુલ. જી બિલકુલ. જી જી
હું મારા દીકરાની મારા ગાડીની અંદર લઈને જતો હોય તો એ કોઈ ગેરકાયદેસર કૃત્ય ના કરે, ગાડી શાંતિથી ચલાવે, એ બધું એ જોવાની જવાબદારી ધારાસભ્યની હોય છે.
જી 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 જી
અને આ તમે આ ધ્યાન દોર્યું છે એના માટે આ જે પણ ધારાસભ્યો આ બાબત જોતા હશે એ ફરીથી ધ્યાન રાખશે.
જી કિરણભાઈ, કોઈને નહીં ગમે એ પણ હું જાણું છું અને મિત્રો મારા ઓછા થશે એ પણ હું જાણું છું અને એકલા મળશો એટલે કહેશો બી ખરા કે આટલું બધું ના બોલાય, પણ હું સર્જાયો જ છું કિરીટભાઈ આના માટે. હું ફરીથી કહું છું, કોઈ પણ દૂષણ શરૂઆતથી રોકવું જરૂરી છે. એક ઉદ્ઘાટન થયું કંઈ ખોટું નથી થયું, વિકાસનું કાર્ય થયું છે, નંદઘર મળવાનું છે, એ ઓરડા મળવાના, સારું કાર્ય થયું છે, એ ગ્રાન્ટ મળી તો સાત ઓરડા બનશે, એનો આનંદ છે. પણ આવી રીતે જનતાએ આપેલી સત્તા પાસ ઓન કરવાની પદ્ધતિ, હું નહીં તો મારો છોકરો પણ ચાલશે, એ તો ક્યારે ન ચાલી શકે. હું એ પણ જાણું છું કે આની અંદર બંને બીજેપીના ધારાસભ્ય હતા. અમારો પ્રયાસ હતો બીજેપીના જ ધારાસભ્યોને જોડવાનો અથવા બીજેપીને એમનો પક્ષ મૂકવાનો, પણ એમને ના પાડી એટલે હું જોડ્યા નથી અંદર. પણ ફરીથી કહીશ, મારી વાત કોઈને કડવી લાગશે, પણ હું ગુજરાતનો દીકરો છું અને મારા ગુજરાતની જનતાને કોઈ મૂર્ખ બનાવવાનો પ્રયાસ કરશે, મારા ગુજરાતની જનતાએ લાંબી લાંબી લાઈનો લગાવીને લોકપ્રિય એમના ધારાસભ્યને ચૂંટેલો હશે અને જો લોકપ્રિય ધારાસભ્ય એના સ્થાને પાર્ટીના નહીં પણ સરકારના કાર્યક્રમોમાં રિબિન કાપવા મોકલશે તો સ્વાભાવિક રીતે જ હું ગુજરાતના દીકરા તરીકે બોલીશ. હું આવો જ છું અને આવો જ રહીશ.